નસવાડી તાલુકાના દુગ્ધા ગામના ખેડૂતો જીએન ગોલ્ડ લિમિટેડમાં 100 કરતા વધુ લોકો પાસેથી કુલ 1 કરોડથી વધુની રકમનું રોકાણ કરાવી એજન્ટ પાકતી મુદતે નાણાં ન આપી લોકો સાથે છેતરપિંડી આચરી હોવાની વિગત સામે આવી. દુગ્ધા ગામના લોકો મજૂરી કામ કરવા માટે સૌરાષ્ટ્ર અને અન્ય શહેરમાં જાય છે, ત્યાંથી નાણાં બચાવે અને આ કંપનીમાં ડબલ થવાની લાલચે ગામના એજન્ટને નાણાં આપ્યા હતા. તેમની પાવતી પણ આપી હતી, પરંતુ આ કંપનીની ઓફિસ કોઈ જગ્યાએ ન મળતા ગરીબ પરિવારો છેતરાયા હતા. આદિવાસી વિસ્તારમાં નસવાડી તાલુકાનું છેવાડાના ગામમાં લોકો શિક્ષિત નથી. ગામના યુવાને લોભામણી લાલચ આપી નાણાં રોકાણ કરાવ્યા, પરંતુ નાણાં શ્રમજીવી પરિવારોને ન મળતા આ મામલો નસવાડી પોલીસ સ્ટેશન પહોંચ્યો છે.
અમે જીએન ડેરી કંપનીમાં પૈસા રોકાણ કરેલું હતું. એને હવે 10થી 12 વર્ષ થઈ ગયા, એની પાકતી મુદત પૂરી થઈ ગઈ, તોય છતાં એજન્ટ અમારા ગામનો કાનજીભાઈ નરસિંહભાઈ નામનો એજન્ટ હતો, તો અમે એમને હવે પૈસા પૂછીએ તો એ અમને કોઈ જવાબ આપતો નથી. ઘણી વખત અમારે બબાલ બી થઈ એમની જોડે કે પૈસા ક્યારે આપશો, અમે એજન્ટને પૂછીએ તો કે તમારાથી થાય એ કરી લો એવું કહે છે એજન્ટ.
અને આ
તો હવે અમે
એટલે
મારા સોરા વકીલ છે.
અરજી લખી છે તો પોલીસ સ્ટેશને આપવા જઈ રહ્યા છે.
મારા મમ્મીના ને મારા ને 60,000 રૂપિયા છે. મારા કાઠિયાવાડથી આવ્યો હતો એટલે પાછળ જ ફરતો હતો, એટલે તારા જોડે પૈસા છે એટલે ભર દે એટલે ડબલ થશે એમ કરીને લઈ જતો. 9 વર્ષ પૂરા થાય એટલે તારા પૈસા પાછા ખેતીવાડી વેચીને પણ આલ દે, પાછા આલ દે, મારો વિશ્વાસ રાખો એવું કહેતો હતો. જીવન ડેરીમાં
તો હવે શું કહે છે?
હવે જઈએ તો તારે જે કરવું હોય કરી લે એમ કહે છે.
જીન ડેરીમાં પૈસા ભરાવ્યા, અડધી રાતે 1 વાગે પૈસા માંગવા આવતો હતો કાનજી નરસિંહ, એટલે 1 રૂપિયાના 2 રૂપિયા થશે એમ કરીને પૈસા ભરાવ્યા હતા મને. એ પૈસા ભર્યા તો એ પૈસા માંગણી કરવા ગયા, અમારે વરસ મદદ પૂરા થઈ ગયા હતા વરસ, એટલે પૈસા માંગવા ગયા તો તમારે જે થાય એ કરી લો એવું કહેતો હતો.
જણના પૈસા.
હવે છેતરાઈ ગયા અમે, એટલે આ પૈસા મદદ પૂરી થઈ ગઈ પછી અમે માંગવા ગયા ને તો પૈસા અમને આપ્યા નથી એમ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના દુગ્ધા ગામના લોકોએ જીએન ગોલ્ડમાં પૈસા રોક્યા હતા. 9 વર્ષમાં ડબલ કરવાની લાલચ આપી હતી. ત્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ શ્રમજીવી પરિવારો છે. તેઓએ પોતાનું પેટ કાપીને રોક્યા હતા. આજે 1 કરોડથી વધારે જે રકમ છે તે એક નાના અમથા ગામની છે. એવા નસવાડી તાલુકામાં ઘણા ગામો છે જેમાં રોકાણ કર્યું હતું. આજે જીએન ગોલ્ડ નામની કંપની ઉડી ગઈ છે એવું આ ખેડૂતોનું જણાવવું છે. ત્યારે અહીંયા એક સવાલ ઊભા રહે છે કે આદિવાસી વિસ્તારમાં આવી લેભાગુ કંપનીઓ આવે છે અને લોકોના નાણાં લઈ જાય છે. સરકારે આવા લોકોને શોધવા જોઈએ, કારણ કે આ ગરીબ લોકો મજૂરી કરીને પેટ કાપીને નાણાં બચાવીને નાણાં ભર્યા હતા, ત્યારે આવા લોકોના નાણાં ડૂબી ગયા છે. ત્યારે સવાલો ઊભા થાય છે કે આદિવાસી વિસ્તારમાં આવા કેટલા ધુતારા છે તેની તપાસ થવી જોઈએ. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.